બગસરા નાગરિક સરાફી સહકારી મંડળીનો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો વાર્ષિક નફો ચાર પોઈન્ટ એકવીસ કરોડ સુધી પહોંચ્યો. સભાસદોને ભેટ અર્પણ કરવામાં આવી તો સભાસદો સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. વિગતે વાત કરવામાં આવે તો અમરેલીના બગસરા નાગરિક સરાફી સહકારી મંડળીના ચેરમેન રશ્વિનભાઈ ડોડિયાના અથાગ પ્રયત્નથી મંડળ હરણફાળ ભરી રહ્યું છે. બગસરા સહિત વિવિધ શહેરોમાં આઠ શાખાઓ ધરાવતી બગસરા નાગરિક સરાફી સહકારી મંડળીના સભાસદોને ભેટ અમરેલી જિલ્લા સબ રજિસ્ટ્રાર અને મામલતદાર દ્વારા પ્રશાંત બીડી, નાયબ મામલતદાર નિહાર વઘાસિયા તેમજ મંડળીના ડિરેક્ટરો સહિત આગેવાનો સાથે મંડળીના ચેરમેન રશ્વિનભાઈ ડોડિયા દ્વારા મંડળીની કામગીરીનો અહેવાલ રજૂ કર્યો. મંડળી રાજ્યમાં સતત છ વર્ષથી બીજા ક્રમે આવેલ છે, ત્યારે સભાસદોને પંદર ટકા ડિવિડન્ડ સાથે ભેટ આપવામાં આવી. સભાસદોના બાળકોને શિક્ષણ માટે વાર્ષિક ચાર ટકા લેખે લોન પણ આપવામાં આવે છે. ત્યારે મંડળીનો પ્રથમ વર્ષે રૂપિયા સોળસો ત્યાસી નફો થયો કે જે નફો ચાર પોઈન્ટ એકવીસ કરોડ સુધી પહોંચ્યો. બગસરા નગર નાગરિક સહકારી મંડળીમાં બાવીસ હજાર ઉપરાંત સભાસદો નોંધાયેલ. કાર્યક્રમનું સંચાલન મંડળીના જનરલ એમડી નિતેશ ડોડિયાએ કર્યું. અશોક મણવર, કલમ શક્તિ ન્યૂઝ, અમરેલી.
આજ રોજ બગસરા ખાતે બગસરા નાગરિક સરાફી સહકારી મંડળીનો ભેટ વિતરણ કાર્યક્રમ હતો. આ બાબતે આ કાર્યક્રમમાં હાજર રહી અને હાલ સહકાર ખાતા દ્વારા જે નવી પહેલો ચાલે છે એ બાબતે સભાસદોને જાણકારી આપી હતી. જે સેવા સહકારી મંડળીઓ, દૂધ સહકારી મંડળીઓ અને વિવિધ મંડળીઓ જે છે એમને સરકારે નમૂનારૂપ ઉપવિધિઓ મંજૂર કરી અને લગભગ બધી પ્રવૃત્તિઓ કરવાની છૂટ છે એ સહકારી મંડળીઓને આપેલી છે. એ બાબતની સભાસદોને જાણકારી આપી. આ ઉપરાંત દરેક જે મંડળીઓ છે એને ગ્રામ્ય કક્ષાએ માઇક્રો એટીએમ મળે અને એ મંડળીઓ જે છે એને ઉપાડ કેશ જે છે, જમા અને ઉપાડ એ બંને ત્યાં ગ્રામ્ય કક્ષાએથી જ થાય. આ ઉપરાંત સહકારી પ્રવૃત્તિને લગતી વિવિધ પ્રવૃત્તિઓ જો સભાસદોને કરવી હોય તો એ પણ પેટા નિયમ સુધારા મંજૂર થઈ શકે એ બાબતની જાણકારી આપી. આ ઉપરાંત જે સહકાર મંત્રાલયની સ્થાપના થઈ બે હજાર એકવીસમાં, ત્યારબાદ સહકાર મંત્રાલય દ્વારા જે જે કંઈ પણ નવી પહેલો છે અને નવા જે ઇનિશિયેટિવ છે એની જાણકારી દરેક સભાસદોને આપવામાં આવેલ હતી.
બગસરા મંડળીની સ્થાપનાને ચાલીસ વર્ષ પૂર્ણ થયા ત્યારે મંડળી દર ત્રણ વર્ષે સભાસદોને આકર્ષક ભેટ આપતી હોય ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની લગભગ સિત્તેર લાખ રૂપિયા જેવી માતબર રકમની ભેટ મંડળીના આઠ હજારથી પણ કાયમી સભાસદોને આપવાનો શુભારંભ જિલ્લા રજિસ્ટ્રાર સાહેબની ઉપસ્થિતિમાં, મામલતદારશ્રીની ઉપસ્થિતિમાં અને મંડળીના સ્થાપક ચેરમેન રશ્મિભાઈ ડોડિયા સહિતના વિશાળ સંખ્યાના સભાસદોની ઉપસ્થિતિમાં આજે શુભારંભ કરવામાં આવ્યો છે. અને આ ભેટ એક મહિના સુધી દરેક સભાસદોને મળી રહે તે માટેની વ્યવસ્થા એ મંડળીના મેનેજમેન્ટ તરફથી કરવામાં આવેલ છે.